તો અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, આ કઈ રીતે મિત્રો ફિટ કરે છે મંડપ. કાકા છે મિત્રો, કામ કરે છે, તમે જોઈ શકો છો. આમ તો લાગત બધા મિત્રો આવી રીતના ઊભું રહેવું પડે, એક એક થામ કરતા કરતા કેટલા પરસો. હા, તો હજી હું શું કરવા હતા કામ તો પરસો વળી ગયો. હવે તો એટલું બધું કામ ચાલુ છે.
Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં તુલસી વિવાહનું ફૂલ તૈયારી ચાલુ.
વાત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો બધા? મજામાં? મજામાં જશો, મજામાં રહેવાનું છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર અત્યારે મસ્ત મિત્રો આપણે તો રાતનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને તમને મિત્રો થંભા અને ટાઇટલ જોઈને થોડી ઘણી મિત્રો ખબર પડી ગઈ છે આજે શેનો વ્લોગ છે. તો ચાલો કન્ટિન્યુ મિત્રો વ્લોગમાં બનાવી રહેજો અને ખાસ મિત્રો ચેનલ પર મિત્રો પહેલે ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે અને વિડીયો ગમ્યો હોય તો મસ્ત મિત્રો લાઈક કરી દેજો. તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ મિત્રો અમારા ઘરની બાજુમાં જ. મિત્રો આજે હવે 2000 તુલસી લગ્ન છે અને તમે જોઈ શકો છો અત્યારે અહીંયા આપણે તુલસી લગ્ન છે અને ખાટી અમારે મિત્રો મંદિર છે અને કેવી રીતની ચાલુ છે એ દેખાડો. અત્યારે મિત્રો તો મસ્ત મસ્ત મિત્રો મંડપનું બધું આવી ગયું છે અને તમે કેવી રીતની તૈયારી છે એ બધું દેખાડો, ખાસ કન્ટિન્યુ બનાવી દેજો, સબસ્ક્રાઈબ કરતા આવજો. મિત્રો આપણે અંદર આવી ગયા છીએ અને હાથબ ગામની અંદર મિત્રો વાડી વિસ્તાર, કાળીવાઈ વાડી વિસ્તારમાં ખાટી મામાનું મંદિર છે. ના મિત્રો તુલસી લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે આ વખતે. તો પહેલાં તો મિત્રો તો ખાટી મામાનું મંદિર છે અહીંયા અને એવી રીતનું કાંક અત્યારે અહીંયા આ બાજુ આપણે મિત્રો મંડપની બધી શણગાર મિત્રો તૈયારી ચાલુ થઈ ગઈ છે તુલસી લગ્નની. આ ઇનકા આપણે ખાલી માંડવો છે, તુલસી માંડવો એ છે અને આ ઇનકા મિત્રો મોટા પ્રોગ્રામ હોય એ રીતે દેખાય કેવી રીતનું આખા મિત્રો તુલસી લગ્ન ચાલુ થાય ત્યાંથી મિત્રો પૂરા થાય ત્યાં સુધીના બધા વિડીયો આવશે, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. અત્યારે મિત્રો ખાસ તો ખાટી મામાના મિત્રો તમને દર્શન કરાવવું જોઈ શકો છો. અને ખાટી મામા જો અહીંથી છે મિત્રો આપણે ખાટી મામાનું મંદિર અને ખાટી મામાના મિત્રો જો અત્યારે ખજે ખાટી મામા કોમેન્ટમાં લખી નાખજો. તો અત્યારે તમે જોઈ શકો છો મિત્રો આ કઈ રીતની ભવ્ય તુલસી વિવાહ મહોત્સવ મિત્રો અત્યારે 2025ને શનિવાર મિત્રો તુલસી વિવાહ છે અને એમનું જો શુભ સ્થળ છે ખાટી મામાનું મંદિર, સાનિધ્ય કાળીવાડી વિસ્તાર, હાથબ તાલુકો, જિલ્લો ભાવનગર અને એવી રીતનું મિત્રો છે. તો એવી રીતની મિત્રો કંકોત્રી છે અને બધા મિત્રો લગ્ન થાય ત્યાં સુધીનો સંપૂર્ણ વિડીયો આપતે વ્લોગ દ્વારા આવી છે, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, મિત્રો વાંચી શકો છો. જો અહીંયા બધા તૈયારી ચાલુ થઈ ગઈ છે. એમાં જો રાજુ કાકાને બધા અહીંયા આવી ગયા છે. કેવી રીતની તૈયારી ચાલુ છે આપણી?
તુલસી લગ્નની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે.
તો મિત્રો ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે અને અત્યારે આપણે અહીંયા ડોમનું જો એ ડોમ ડોમ નાખે છે. તો ચાલો અંદર મિત્રો, તો આપણે અહીંયા ઉપસરપંચ અહીંયા મિત્રો લાલકા છે અને એવી રીતે મિત્રો ખાટ. તો અત્યારે આપણે અહીંયા મંડપનું કામ ડોમનું ચાલુ થઈ ગયું છે અને તો એવી રીતના કાંક ડોમ ફિટ કરે છે. આને કેમ આ પટ્ટો મિત્રો ફિટ થઈ ગયો છે. અહીં આપણે માંડવો છે 24 કલાકનું એવું છે અને અહીં મિત્રો આ બધું આખું ફિટ કરે છે. તો આખું સંપૂર્ણ આખા ખેતરની અંદર બધું તો મંડપ સામાન બધો પીડ્યો છે અને ફિટ ચાલુ છે. તો એવી રીતની કાંક સંપૂર્ણ મિત્રો તુલસી લગ્નની શરૂઆત થઈ ગઈ છે. અને જો અત્યારે આપણે મિત્રો અહીંયા બધા જો ફિટ કરે છે મંડપ. કાકા છે અને બધા કાકાની બધા એ જોઈ શકો.
શેઠ અમારા શેઠ છે, મંડપના મેન શેઠ છે. અને જો કહે તો કીધાય છે બધાને કેવી રીતનું કેમ કામ કરવું એ રીતનું છે. તો તમે મંડપને એવું બધું ફિટ કરે છે, બોલ ને એવું બધું, અને એવી રીતની કાંઈક શરૂ છે તૈયારી મંડપની મિત્રો, જોઈ શકો છો. તો આવી રીતની મિત્રો આખે ને મંડપની બધું તૈયારી ચાલુ થઈ ગઈ છે. ડોમ બોમ ફિટ કરે છે પાછળ, જોઈ શકો છો. તો અમારા દાદા છે અને એનકા જો આપણે ડોમ ને એવું ફિટ કરે છે, જોઈ શકો છો. કેટલા જણાથી મિત્રો ડોમ ફિટ કરવામાં આવે છે? 1, 2, 3, 4 ને 5, 5 જણાથી મિત્રો ખાલી એક થાંભલા આવી. જોઈ શકો છો મિત્રો કેવી રીતના કોચ દ્વારા આખો ખેંચવામાં આવે છે મિત્રો, એ રીતનું પગા તૈયારી ચાલુ છે, જોઈ શકો છો. તો આવી રીતના મંડપ કેટલા જણા મિત્રો કામ કરે છે તમે જોઈ શકો છો. આમ જોઈ તો લાગત બધા મિત્રો આવી રીતના ઊભું રહેવું પડે. એક એક થાંભલે 5 6 6 જણા જણા ઊભા રહે ને તેને મિત્રો આખું ડોમનું કામ ચાલુ જ રહે. અને જો કે લાગત તમે જોઈ શકો છો, આ બધા વાડીઓના મિત્રો અત્યારે કામ કરવા આવી ગયા છે. જેઠવા પરિવાર દ્વારા મિત્રો આયોજન છે. હાથબ ગામ સમસ્ત અને કાળવા મિત્ર મંડળ દ્વારા મિત્રો તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે જોઈ શકો છો મિત્રો કામ ચાલુ છે બધું. મિત્રો 1, 2, 3, 4 ને 5 જણાથી મિત્રો 5 જણા ઊભો કરે છે. એવી રીતના ડોમ તને ઊભો થાય છે અને ટેકા મૂકે છે એવું છે બધું. અને આ બાજુ આખો પટ્ટો થઈ ગયો છે ફીટ થયો, ઓલ પીડ્યો છે. અને મારો કુકો અહીંયા એટલે બાજુ સા વ્યવસ્થા છે જો અને કે સાવ એને બોલે છે, સાનો હોલ પીડ્યો છે એવું છે. કામ કરતા કરતા મિત્રો અત્યારે બધા તમે જોઈ શકો છો કેટલું મિત્રો પબ્લિક છે, એટલું બધું કામ કરે છે. તો લાગે તમારા આ છે આમાં મંડપના સેટ બુકલો તો સા પીવે છે. કેવું કામ હાલે બકલો?
બહુ સારું હાલે.
કામ ચાલુ છે. હવે ચા બા પીને હોલ કર્યો અને ચાનો પી લીધો અને ચા બા પીને મેં તો પાછું કામે ચડી ગયા બધા. અને જો મારા લખવા કાકાની બોલ ફિટ કરે છે. બોલ કેટલો ટાઈમ કેટલો અવાજ કરે છે, હા, આવી રીતના બોલ ફિટ કરવાનો હોય છે. પછી આખો તૈયાર થઈ જાય ડોમ. આખો ડોમની કેવી રીતનું જો ભૂંગળાથી મિત્રો આખો બે પાનાથી મિત્રો ફિટ થાય છે. દાદા અને લખમા કાકા અહીંયા છે અમર દાદા. એવી રીતની કાંઈક તૈયારી ચાલુ છે. અને જો લાગત મિત્રો આવી રીતનું આખું બધું કેટલા માણસો મિત્રો કામ કરે છે બધા. મિત્રો આપણે કંત્યા કઈ પાના ફિટ કરે છે બોલ. કેવી તૈયારી ચાલુ છે આપણે?
અરે પણ હું ગામની તો ફૂલ તૈયારી કરી અમે તો.
જોઈ જો એ રીતની કાંઈક તુલસી લગ્ન મિત્રો તૈયારી ચાલુ છે. ને અહીંયા આપણે બધા જો તમે પાણીમાં અહીંયા બોલે ને તને ખુલે એવું છે તમારે. જો એવી રીતના ને પાણીમાં બોલે ને પછી ખુલ્લા કરે છે. જો આદમી એ રીતની કાંઈક તૈયારી ચાલુ છે તુલસી લગ્નની ફૂલ ધામધૂમથી, જોઈ શકો છો. હા હા, એ રીતના કાંઈક ખોલે છે, ફિટ કરે છે. હા, આ ફિટ કરે, અહીંયા બોલ ફિટ થાય છે, અહીંયા બોલ ફિટ થાય, અહીંયા એવી રીતના બધા બોલ ફિટ થાય છે. લાગત મિત્રો આખી પાથરી દીધા છે. હવે બોલ ફિટ થઈ જાય પછી મિત્રો આને છે ને ઊભા કરવાનો છે એવું છે. જોઈ તમે બધા આવી રીતનું કામકાજ ચાલુ હોય બધું તુલસી લગ્ન. જોઈ દો કેટલા મિત્રો કામ કરે છે બધા, તમે જોઈ શકો છો. અહીંયા 50-60 જણા મિત્રો કામ કરે છે મંડપની અંદર. મિત્રો ડોમ ફિટ થાય છે અને એવી રીતના કીધું. હવે ચાલો કેવી રીતનું ફિટ કરે છે અને કેવી રીતનું હવે આનું બોલ ફિટ થઈ જાય પછી આગળ કરીને એવી રીતના બોલ ટાઈટ કરવાનો છે, ફિટ કરે છે બધા. જોયો તમે ભવ્ય ભવ્ય મિત્ર તૈયારી ચાલુ થઈ ગઈ છે અને જોઈ શકો છો ડોમ મિત્રો ફિટ કરે છે. 50-60 જણા લોકો મિત્રો કામ કરી રહ્યા છે ને એમાં તો ઉપસરપંચ અત્યારે બોલ ફિટ કરે છે એવું છે. ને જો ઇન્કમ
તમે શું કરો તૈયારી? ચાલો બધા લાઈનમાં ઉભા રહો. ફૂલ તૈયારી ચાલે છે તુલસી વિવાહના આયોજનની, ફૂલ તૈયારી, તડામાર તૈયારી થઈ રહી છે. ચાલો.
આમાં વિશાલ બધા અત્યારે તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો કેવી તો બોલ ફિટ થાય છે ને તો કામ કરતા કરતા કેટલા પરસો.
ને પલાળી દીધો હો આ બધા હાઇડ્રો ઊંચો કરે.
હા તો હા હજી આ ઊંચું કરવાનું થાય તો કેટલી બોલ પડશે?
હે તરે તો બહુ બોલતા, તરે તો પલ્લી જ જાવ એથી વધારે.
આ ઊંચું કરવાનું થાય કેટલું બોલ પડશે? હા તો
એમાં હાઇડ્રો બોલાવ્યો એટલે થોડોક વાંધો નહીં.
અત્યારે ખાલી આ બોલ ફિટ કરે ને ત્યાં પલ્લી ગયા, એટલું બધા કામ કરે છે. જોવો તમે બધા જોઈ તો મેં કેટલું કામ કરે છે, પલ્લી ગયા એટલું બધું કામ કરે તો પરસેવો વળી ગયો. હવે તો એટલું બધું કામ ચાલુ છે અને ભવ્ય આમ બહુ તૈયારી ચાલુ થઈ ગઈ છે. તમે એવું છે તો ચાલો કાલે મળશું પછી. કાલે હવે હે ને ઊભો કરશે ને તેને આ બધા બોલ ફિટ થઈ ગયા ને એ હવે કાલે ઊભો કરવાનું છે એવું હે ને કાલે હે ને મિત્રો ફૂલ જોશમાં તૈયારી ચાલુ થઈ ગઈ છે તુલસી લગ્ન. આજે છે મિત્રો 14 તારીખ છે, પહેલી તારીખે લગ્ન છે તુલસી લગ્ન. 15 દિવસ મિત્રો અગાઉ ચાલુ થઈ જાય છે તુલસી લગ્નની ફૂલ જોશમાં તૈયારી. અને એમાં જો ઉપર વખતે ત્યાં ચડી ગયો હતી મંડપમાં ના હું કરે ઉપર એવું છે તો અત્યારના બોલ ફિટ ના કેટલું ઊંચે તો અને આ ત્રણ ટેકા મૂકવા પડે તને એક એવી રીતનું ઊભું થાય છે ને જો બધા કામ કરે છે અત્યારે મિત્રો. અત્યારે 15 દિવસ અગાઉ ચાલુ કરે ને પછી મિત્રો લગ્ન આવે ને ત્યાં દિવસ મિત્રો અગાઉ છે ને તૈયારી ચાલુ કરી દેવામાં આવે છે ભવ્ય તુલસી લગ્નની. અને અત્યારે મિત્રો તમે જોઈ શકો 50 જણા 50-60 જણા લોકો મિત્રો કામ કરી રહ્યા છે બધા. અને અત્યારે તો બધા ફિટ કરે છે બોલને એવું છે. અને લગ્નની એવું છે જોઈ દો તમે કેટલા જણા કામ કરે,
મસ્તીની હે. તને 1 2
કેટલા કામ કરે? 50-60 50-60 કામ જણા મિત્રો કામ કરી રહ્યા છે. અને અત્યારે જોવો તમે રાતને દિવસ મિત્રો છે ને તૈયારી ચાલુ, રાતને દિવસ કામ કરે ને તને મિત્રો 15 દિવસ અગાઉ મિત્રો તૈયારી ચાલુ થઈને તમે જોઈ શકો છો ત્યાં સડી ગયા અહીંયા સડી ગયા, કેટલા ઊંચા ઊંચા સડીને મિત્રો કામ કરે છે. જો તમે
જો અહીંયા બધા ભાઈઓ કામ કરે છે.
જો
ઉપરની લાઈનમાં જો અહીંયા વિપુલભાઈ છે, સામે ભાઈ મેહુલભાઈ છે, સામે ભાઈ મિલનભાઈ.
જો અહીંયા
જો ત્રણે ટાવરે એક એક ચડી રહ્યા છે.
જો તમે
બહુ જોરદાર કામ છે, આયોજન બહુ જોરદાર કરે છે. મોટા ડોમનું આયોજન છે.
જણા કામ કરે કેટલા જણા કામ કરે છે?
કરે છે. અરે અત્યારે તો આપણી ટીમ બહુ જોરદાર કામ કરી રહી છે. કાળીભાઈ મિત્ર મંડળ તરફથી ફૂલદર જોરદાર આયોજન ચાલુ કરેલું છે અને આયોજન પણ બહુ જોરદાર છે. આપણે તુલસી લગ્નનું આયોજન છે અને આ વિપુલભાઈની બધા મને લાગે છે બે દીમાં તો ડોમ આખો ફિટ જ કરી દે, એટલું જોરદાર કામ કરે છે.
એવું હે?
હા હો, જો મિલન આપણને ટાવર માથે સીડી રહ્યા છે.
ઓહો, જોવો તમે. હા,
એ ઘણું બોલો હો.
હવે મિત્રો અંધારું છે ને એટલે બહુ દેખાતું નથી એવું છે, પણ જો તમે ત્યાં ટાવર પર ચડી ગયા. તો અહીંયા મિત્રો આ બધા જો મિત્રો કેટલા જણા કામ કરે છે, ટાઈ ટાઈ ટીંગાઈ છે ને કામ કરે તેને વગર મિત્રો આખો ડોમ ઊભો થાય છે. અને આ જે મેન વસ્તુ તો મિત્રો છે ને કરિંગ આવી છે ને તને ઊભું થાય. તો આ જે હેઠા પડ્યા ને એ કાલે મિત્રો ઊભા કરવાના છે. તો કાલે પણ મિત્રો છે ને કાલે પણ મિત્રો ભાગ આવી છે. તો આ તો આપણે પહેલો ભાગ. તો હાલો આજ શરૂઆત થઈ ગઈ છે, તો અહીંથી મિત્રો પૂરું થાય ને તુલસી લગ્ન ત્યાં સુધી મિત્રો વિડીયો આવે છે. તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરતા જેથી મારા નવા નવા વ્લોગ તમને આજ જોવા મળે. એટલે મિત્રો આ છે ને કાલે ઊભા થાય તો કાલે ભાગ આવી છે બીજો, અને બીજો કેટલી રીતનો કરિંગથી ઊભા કરે છે એ કાલમાં આવ્યું છે. અને આ છે આપણે અત્યારે હેઠા પડ્યા એ કાલનું કામ છે, અત્યારનું કામ પૂર્ણ છે. અને આ તો કરિંગથી કેમ કે આ છે અહીંથી તમે હોર ને હોર કેટલો મોટો મોટો આવે છે જોઈ શકો છો. તો તમે આવી રીતનું કામ હોય છે. ખાસ આપણે જો મેન ગેટ મિત્રો આપણે મેન રસ્તા પર મિત્રો છે ને આપણે મેન ગેટ ઊભો કરવા આવ્યા છીએ. તો આ છે મિત્રો આપણે ભાવનગરથી અંધારું છે એટલે બહુ દેખાતું નથી, ભાવનગરથી બે રસ્તો છે અને આ મિત્રો કરશે આ મીઠી રસ્તા પર, તો સીમાડાના રસ્તા પર મિત્રો મેન ગેટ અહીંયા ઊભો કરવી છે એવું છે. અને જો અત્યારે આપણે મેન ગેટ ઊભો કરી નાખીએ તો ચાલો મેન ગેટ ઊભો કરી નાખીએ.
તો અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, આપણે મેન ગેટના પટ્ટા મારવા મેળા છે. મારા વિપુલની પટ્ટા મારે છે, તમે જોઈ શકો છો પટ્ટા મારીને આખો ગેટ બન્યો. તો અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, હે ને આ આપણો મેન ગેટ છે ને એના મિત્રો પટ્ટાને એવું મારે છે ને આ ઉપર સરપંચ ને બધા આખી રીતનો આખો ગેટ જો તમે મંડપનું મોટામાં મોટું મિત્રો બહુ ગ્રુપ છે, કેમ કે જેઠવા પરિવાર મિત્રો આખો મંડપમાં બધા જાય તે બધા મિત્રો બધાને મંડપનું કામ આવડતું હોય. તો ભવ્ય તુલસી વિવાહ આ મહોત્સવ મિત્રો. તો અત્યારે મેન ગેટ આપણે તો ઊભો કરી દીધો છે. અત્યારે તો કેટલા જણા અંધારું છે એટલે બહુ દેખાતું જ નથી, પણ ચાલો હવામાં આ ગેટને પાછો દેખાડીશ કેવી રીતનો તૈયાર થઈ ગયો છે એ.
મિત્રો આપણે મસ્ત મિત્રો તમે જોઈ શકો છો ગેટ આખો આપણે ઊભો થઈ ગયો છે, અંધારા કાંઈ નથી દેખાતું. તો ચાલો હવે હવામાં દેખાડીશ અને અત્યારે તો બધા ફિટ કરીને હવે ભાગ્યા છે. તો તમે ભાગ્યા છે. ચાલો હવે હવામાં કેવી રીતનો આખો ગેટ છે ને એ દેખાડું તો સવારમાં.
તો અત્યારે મિત્રો અડધું ઘણું થોડું ઘણું મિત્રો કામ પૂરું થઈ ગયું છે ને હવે મિત્રો નાસ્તો કરી લેવી. તો ભૈજા ગરમા ગરમ જો મિત્રો બની રહ્યા છે. તો ચાલો અત્યારે નાસ્તો બાસ્તો કરીને હવે કાલના ભાગમાં મળશું. કાલે શું કામ કરવું જોવી.
બધું તો મંડપ મંડપ મિત્રો આપણે કામ પૂરું થઈ ગયું છે. તુલસીબેન થોડું ઘણું અડધું કામ બાકી છે એવું છે ને થોડું પૂરું થઈ ગયું છે. અને હવે આપણે નાસ્તો કરી લઈએ. ચાલો હવે તો નાસ્તો બાસ્તો કરી લેવી હોય અને હવે બધા નાસ્તો કરે છે એવું છે અહીંયા.
નાસ્તો બાસ્તો કરી લઈએ. જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે એવું છે.
બરોબર ઉતરે છે હો તમારો. ગરમ ગરમ ઘાણ લેતો.
ફાઇનલ મિત્રો અત્યારે આવી છો ઘરે અને અત્યારે વાગી ગયો છે મિત્રો 1, રાતના 1 વાગ્યા સુધી મિત્રો આપણે મંડપને એવું નાખ્યું. તો 15 દિવસ અગાઉ મિત્રો તુલસી લગ્નની તૈયારી શરૂ થઈ જાય છે. તો અમારા મિત્રો હાથબ ગામની અંદર મિત્રો ભાવનગર જિલ્લાથી મિત્રો 25 કિલોમીટર આવેલું છે હાથબ ગામ. તો મિત્રો આપણા 15 દિવસ અગાઉ તૈયારી શરૂ થઈ જાય છે. તો પહેલો ભાગ હતો આપણો, જ્યાં સુધી વ્લોગ આવશે તો ખાસ જોવાનું ભૂલતા નહીં. આશા કરું છું આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો મસ્ત મને લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. સબસ્ક્રાઈબ કરતા જજો. અને અત્યારે લગભગ મિત્રો 50-60 જણા મિત્રો કામ કરતા હતા. 50-60 જણાનું કામ કરીને પૂરું થયું. નાસ્તો બાસ્તો કરીને આપણે છૂટા અત્યારે થઈ ગયા. કાલે પાછા મળશું, કાલે પાછું જવાનું છે તો કાલનો પણ વ્લોગ આવશે. તો મિત્રો લગ્ન પૂરા થાય ત્યાં સુધી બધા વિડીયો આવશે, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો મસ્ત મજા મિત્રો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય તુલસીમાં લખી નાખજો અને જય ઠાકર ભગવાન અને જય ખાટિયા મામા લખી નાખજો. તો ચાલો કાલે મળશું નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય મેડીમાં. સબસ્ક્રાઈબ કરતા જજો.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.